કરી શકો આજે લગભગ સ્વયંમો બગાબન કોઈ નાની મોટી ભૂલ કરે તો વિનંતી કરીએ કે બંધ રાખે એટલે રાજકોપૂરનું હૃદય પથ્થરદિલ નથી આજે રાજકોપૂરનું હૃદય જીવતું છે અને આખા રાજમાં મને કબкту એવું લાગે એટલે તમે આમાં કોઈ ગલીમાં ભૂલ કરો તો તમે જાતે વિનંતી કરજો આપો બગાબન વડે સ્વયં ભૂલ આપોનો ખુબ ખુબ આભાર પરિષદシンથી આભાર બીજી કોઈ નાની મોટી દુકાન હોય

છેલ્લા સત્યાવીસ દિવસથી અમારી ટીમ રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહી છે બપોરે સાડા બાર એક વાગ્યાની ગરમીમાં અમે બધા લોકોએ પત્રિકા વિતરણ કર્યું રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ એ કોંગ્રેસ કરતા નાગરિક તરીકે કામ કર્યું અને સેવાદળની ટીમ આંધ્રપ્રદેશ તેલંગાણા રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્રમાંથી આવી અમે બધાએ હાથ જોડ્યા આજે પણ હાથ જોડવા નીકળ્યા છીએ અને રાજકોટવાસીઓએ ખરેખર રંગ રાખ્યો એમનું દિલ હૃદય ધબકતું છે પીડિતો માટે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે તેવું એ પણ ઈચ્છે છે અને નેવું ટકા પંચાણું ટકા વેપારીઓ અને દુકાનદારોએ જબરદસ્ત રાજકોટને આજે બંધ પાડ્યું છે એક એક દુકાનદાર અને વેપારીનો હૃદયપૂર્વક નતમસ્તક કરીને હાથ જોડીને અમે આભાર માનીએ છીએ અને રાજ્યની સરકારને કહીએ છીએ કે રાજકોટના વેપારીઓ દુકાનદારો રાજકોટના નાગરિકોની લાગણી આજે પણ અગ્નિકાંડના સાથે જોડાયેલી છે ત્યારે તમે શા માટે ગાયબ બની ચૂક્યા છો એક પણ કોર્પોરેટર ધારાસભ્ય સંસદ સભ્ય કોઈ પીડિતોને અમે પૂછતું નથી આવું ન બને અને પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ અને ફરી આપણા રાજકોટને ગુજરાતમાં કદી આવી ઘટના ન બને રાજકોટ વાસીઓનો વેપારીઓનો દુકાનદારીનો ફરી એકવાર હાથ જોડીને આભાર માનું છું